ત્યાં સુધી મારે બીજાના પ્રોગ્રામ હું કરી, પણ સમાજનો પ્રોગ્રામ એ ઉદ્ઘાટન સિવાય હું નથી કરવાનો, એ વાત ફાઇનલ છે. તેથી તમે જેને કહો એને લાવ. આજ કીર્તિદાનભાઈ આવવાના હતા, મેં કીધું ના ભાઈ, આજ કીર્તિદાનભાઈને અત્યારે નહીં, ભલે ઘડી ખૂતાય. અને હું એ સાહેબ આમાં મારા હમણાં હૂતો જ નથી. સોળ તારીખે જ મારો જન્મ થયો. કેટલા દિનો છો હું? સત્તર, અઢાર ને ઓગણીસ, ત્રણ દિનનું છોકરું શું કરીએ કે? એટલે સોળ તારીખે લગભગ બે વાગ્યા સુધી બધાને મેસેજમાં જવાબ આપ્યા રાતે ત્રણેક હજારને. એમાં ફેસબુક તો તોય રહી ગઈ. સવારમાં પાંચ વાગે, સવારમાં સત્તર તારીખ થઈ ગઈ, પાંચ વાગે પગ્યો અમદાવાદ. તેથી આખી રાત સૂતો નહોતો. અને ન્યાલી આઠ વાગ્યાના આઠ વાગે ઉતર્યો હરિદ્વાર, દેહરાદૂન. એ હરિદ્વારના પ્રોગ્રામમાં પછી તો ત્યાં જઈએ હરિદ્વાર કે હોવાનું તો હોય નહીં, ગંગાજીમાં નાયા, રાતે પ્રોગ્રામ કર્યો. એ પ્રોગ્રામ પાંચ વાગ્યે પૂરો કરી અને સીધો પાછો સાત વાગે એરપોર્ટ પહોંચ્યો. ત્યાંથી પાછો આઠ વાગે, એટલે કે અઢાર તારીખે ગઈકાલે પાછો અમદાવાદ ગયો. અમદાવાદથી પાછું એકલું નાનું પ્લેન લઈ અને ભુજ ગયો. ભુજની બાજુમાં નખત્રાણા ગઈ રાતે પ્રોગ્રામ કર્યો. એ પ્રોગ્રામ રાતે ચાર વાગ્યે પૂરો કર્યો અને ન્યાલી સાત વાગે નીકળ્યા. ભુજથી આવ્યો પાછો રાજકોટ. રાજકોટથી પાછો બીજા પ્લેનમાં અહીંયા ઉતર્યો. કેટલા વાગે ગયા હતા? ત્રણેક વાગે અહીંયા ઉતર્યો. પાછો મયુરભાઈને ફોન કર્યો એટલે અમરીશભાઈને બધા બેઠા હતા. એ કે તમે સીધા અહીંયા વી આવો. મેં કીધું ત્યાં આવું તો પછી મારે રાતે બોલવાનું છે. એટલે ત્રણ કલાક સૂઈ ગયો. જાગવું છું છ વાગે, સાત વાગે જગાણું. એની હું માફી માગું છું. અને હું હંમેશા કહું છું કે સૂઈ ગયા પહેલાં જે કાંઈ કરવું એ કરી લેવું. જગાડે છે એ કૃષ્ણ છે ને કારક ન પણ જગાડે ને ઘણા નથી કહેતા હું ત્યાં પછી હવા પડ્યું ને તમે ગયા ગયા તો છોકરીએ કીધું કે દાદા બોલતા નથી, તે જોયું તો એ મૂળ તો પછી હુઈ જ ગયા હતા. એટલે નીંદર એ પણ એક મૃત્યુ છે. અને હું કાયમ એક વાત કરું છું કે આપણો રોજ જન્મદિવસ છે, રોજ સૂર્ય નવો ચેલેન્જ લઈને ઉગે છે અને રોજ નવી નવી પરીક્ષા છે, એમાં લઈ આપણે પસાર થવાનું છે. તો આવા ઉજળા કાર્ય માટે હું વિનંતી એ માટે કરવા આવ્યો છું કે આ મંડળ ઊભા પગે યુવાનો જ્યારે જ્યારે તમે જે કામ સોંપો છો એ કરે છે, એની ફરજ એ કરે છે, આપણે આપણી ફરજ કરવાની. છેલ્લો એક દાખલો એક મિનિટનો દઈ અને મારી વાતને વિરામ આપું, કારણ કે સમય ઘણો થયો છે અને ઘણો એટલે ઘણો થયો છે એટલે ઘણો કાંઈ નથી થયો, એટલે કાંઈ સમય થોડો થયો. તમે છ વાગે આવ્યા, કેટલા વાગે આવ્યા? હે ભાઈ માન્ય અધ્યક્ષશ્રી, છ વાગે આવ્યા ને? હવા નવ છે.
મને તો કોકે કીધું આવડા ચાર વાગ્યાના બેઠા, એટલે મેં કીધું ત્રણ વાગ્યે તો મારે વાત થઈ, એ નહીં તડકે થોડા આવ્યા હોય. એટલે થોડુંક મારે તો એટલે આ રીતે મોડું થયું એની હું ફરીવાર માફી માગું છું. અને મેં કીધું એમ કે આપણને વિશ્વાસ કે સમાજ બીજું કાંઈ ન કરે, પણ એક છેલ્લો દાખલો, એક રાજા હતા. એ રાજા એની પાસે ખૂબ સંપત્તિ હતી. એટલે રાજાને વિચાર આવ્યો ભાદરકા સાહેબ કે નાનો માણસ મારા સુધી નહીં પહોંચી શકતો હોય, કારણ કે મારા માણસો ના આવવા દેતા હોય, તો નાનો માણસ બાકી રહી જતો હશે કાંઈક સેવા માટે, તો મારે નાના માણસ માટે ભોગવા માટે શું કરવું? એટલે એણે જાહેરાત કરી કે એક વર્ષ માટે, આખું વર્ષ ચિંતા ન કરતા ત્રણસો ને સાઠ દિવસ હું રોજ નવ થી પાંચ, સવારના નવ થી સાંજના પાંચ વાગ્યા સુધી હું મારો ખજાનો ખોલીને બેઠો હઈશ અને કોઈ પણ માણસને ખાનદાનીથી એટલું ધ્યાન રાખજો કે જરૂર હોય એટલું માગજો, જેથી કરી અને મારું ધન બધા સુધી પહોંચી શકે. એ તો પણ જેવો રાજા હોય એવી જ પછી પ્રજા હોય, એમાં કાંઈ ફેર ન પડે સાહેબ. સમાજનો એક વ્યક્તિ એમ કહી દે કે આમ નથી કરવાનું એટલે વાત પૂરી થઈ જાય, એટલો ભરોસો. એમ એ રાજાની પ્રજાને પણ એટલો ભરોસો કે આ નથી કરવાનું, આ રાજાએ કીધું છે એ રીતે પૂરેપૂરું એનું આજ્ઞાનું પાલન કરવું છે. એટલે માણસો જેની જરૂર પડે સાહેબ એની લાઈન લાગી જાય. ટૂંકી વાત લઈ લઉં. રાજા સવારે નવ વાગે આવી જાય, પણ માણસોની મેરણ બાપુ એટલી બધી લાઈન લાગી હોય. એમાં એક છોકરો યુવાન છેલ્લો, એટલી મોટી લાઈન હતી, એ ધીરે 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 જ્યાં એનો વારો આવવા ગયો તો સાંજના પાંચ વાગી ગયા. કોઠાર બંધ થયો. મહારાજાએ કીધું કે હવે જે બાકી છે એ બધા આવતીકાલે. છોકરે નક્કી કર્યું કે હું કાલે રહી ગયો, મોડો આવ્યો, એમાં આજે વહેલા વયું જવું. એ વહેલો પાંચ વાગે આવી ગયો, બધાયથી પહેલો હતો. અને પાછું જ્યાં નવ વાગવા આવ્યા હતા તો એની પાછળ એટલી બધી લાઈન થઈ ગઈ. પણ બાપુ ઓલાનો વિચાર આવ્યો કે અરે અરે કાલ મારો વારો નહોતો આવ્યો તો મને દુઃખ થયું હતું, પણ મારથી વધારે જરૂરી આ વાત વાળો માણા એ કદાચ પાછળ રહી જાય અને એનો વારો નહીં આવે તો એને દુઃખ થાય. તે એક એકને પૂછવા મળ્યો, હે ભાઈ તમારે શું તકલીફ છે? તા કે મારો દીકરો બીમાર છે, આગળ વી આવો. બીજાને પૂછે તમારે શું જરૂર છે? મારા ઘરમાં મુઠ્ઠી જાહેર નથી, મારા છોકરા ભૂખ્યા છે, હાલો ભાઈ આગળ વી આવો. એમ કરતો કરતો જા પાછા પાંચ વાગ્યા બધા છેલ્લે એનો વારો આવ્યો, કોઠાર બંધ.
આવું રોજ આલ્યું. જેમ જેમ એને ખબર પડતી જાય એને પોતાને પીડા વધતી જાય, કરે મારી કરતા બીજાને લાભ મળે ને. સાહેબ પંદર દિવસ રાજાએ જોયું, વચ્ચે હોય છે, પાછો પાછળ હોય છે, અને પાછા પાંચ વાગે તા તો બધાની શેલો હોય છે. એ છોકરાને બોલાવ્યો કે અહીંયા આવ્યો, આ કૃષ્ણ જોતો હોય છે, આપણો રાજા છે. એ છોકરાને બોલાવ્યો. અને જીવન તો એવું જ જીવજો કે ઈવડે સામેથી બોલાવે કે અહીંયા આવ્યો તો ભાઈ, હું તને રોજ જોઉં છું, સવારમાં હાવ પહેલો હો છો, જેમ જેમ સમય જાતો જાય એમ પાછળ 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 જાતો જાશો, અને છેલ્લે હાજ થવા આવે પાંચ વાગે તો તો હાવ છેલ્લે હો અને તારો વારો આવે નહીં, એટલે તું આવું વ્યવસ્થા કરવા અહીંયા આવે છે, તારે કાંઈ જરૂર નથી, અમસ્તો આવે છે, જોવા આવે છે? કે બાપુ જરૂર તો ખૂબ છે, નાનો માણસ છું, તારે જરૂર જરૂર છું, એમ તો જોવા નથી આવતો, મારો પરિવાર છે, તકલીફ એટલી છે કે પંદર દિવસ દાડીએ નથી જવાતો. કે તો તું શું કરે છે? કે તમે કરો એ કરું છું. હે કે તમે જે કરો છો ને મહારાજ એ જ હું કરું છું. કે ગાંડો થામા, હું રાજા છું, મેં મારો કોઠાર ખોલી નાખ્યો. ત્યારે ઓલે કીધું તમે તો તમારો કોઠાર ખોલ્યો, મેં હૃદય ખોલી નાખ્યું છે બીજા માટે, કે મેં બીજાને મોકા અપાવું છું, બીજાને સમય અપાવું છું. એમ આપણે સમય આપીએ, આપણી પાસે પૈસા ન હોય તો આવા કાર્યમાં સમય આપીએ. આપણી પાસે બીજું કાંઈ ન હોય તો સ્વયંસેવક બની, જેની પાસે, મારી પાસે કાંઈ નથી, મારી પાસે સારા શબ્દો છે તો હું સમાજને આવીને બે શબ્દો આપું, બધું મારે ન થવાય. સમાજમાં જેને અભ્યાસ કરીને આવા અધિકારીઓ બન્યા હોય એ અધિકારીની ક્યાંય તકલીફ તો નથી પડતી ને, એ ધ્યાન રાખવાનું હોય. ભણી ભણી અને કાંઈ કોઈ પોતાની રીતે હોસ્પિટલો બનાવી છે એને તકલીફ નથી નહીં, ભણી આમાં કે પોતાના પગ ઉપર થઈ અને જે આવા કોઈ બિલ્ડરો બન્યા હોય ત્યારે એને બીજી તો તકલીફ નથી ને. અને સમાજમાં જેને નેતાગીરી કરતા આવડતું, જેને સુકાન સંભાળતા આવડતું હોય એવી વ્યક્તિને મદદ કરીએ. આ તો ચૂંટણી આવે તો ગામના સરપંચમાં ત્રણ જણા નવી સોળણી પહેરીને આટા મારતા હોય, આ વખતે અમારે ઊભું રહેવું, તું વાડીએ ઊભો રહે, તને તલાટીના તની ખબર નથી અને તારો ટાઈમ ન બગાડ અને સમયને ન બગાડ અને સમાજને ખોટું અમુક, કારણ કે જ્યાં સુધી એમાં જેમાં જેમાં જેની પાસે જેની પાસે જે જે છે એમાં આપણે, મારે કલાકાર જ રહેવાય, મારે નેતા ન થવાય. હા, એને જરૂર હોય તો હું જાઉં, ભાષણ કરી આવું. મને ઘણા નહીં કહેતા હોય કે તમે લેવા દે, પણ મેં ગયો છું ને ત્યાં મિત્રો પાસે ગયો છું, તો મારી પાસે જે કળા હોય, મને કોઈક એમ કહે કે આ બધા પાંચ જણા થઈને વશમાં પંપ મારતા હતા આવડા, શીખી ગયો ને ચૂંટણી.
રાજુલાથી હું લડી નાખું ને તળાજાથી તમે લડી નાખવા, અને ઓલા બાપના હમ તૈયાર. પૂછો જો આની હાજરી છે ને કે આ તા એની જેવું એકેય નહીં. છેલ્લે તો બાપુ પાસે આવ્યા, મોરારી બાપુ પાસે, કે બાપુ આને કયો ને માયાભાઈ ઝીકી નાખે. ત્યારે મેં કીધું કે હું કલાકાર છું, મને દુનિયા કલાકાર તરીકે ઓળખે છે, મારે મારો રૂપ ન બદલાય. પછી ઠીક છે, છેલ્લે છેલ્લે જોવું આપણે સિત્તેર એંશી વર્ષના થાય પછી. આખી જિંદગી જે નિહાળમાં નોકરીઓ કરી હોય ને પછી નિવૃત્ત થાય ને એ આચાર્ય એના ટ્રસ્ટી બને, કારણ કે નિહાળ મૂકવાનું મન ન થાય. અમે હવે ટ્રસ્ટી છીએ એવું કરીને મૂળ મૂળ એને ફ્રી નથી થવું એમ. એટલે આપણે કાંઈ ફ્રી તો થવું નથી, આખી જિંદગી કૃષ્ણના ગુણગાન જ ગાવા છે. પણ આ વાત અંડરલાઈન કરીને વાત, આનો કોઈ બીજો અર્થ ન કરવો જોઈએ. વાત એટલી જ છે કે આપણી પાસે જે છે એ રીતે આપણે સમાજને મોટો કરીએ. આપણી પાસે ઈંટ છે તો ઈંટ આપીએ, આપણી પાસે રેતી છે તો રેતી આપીએ, આપણી પાસે લોખંડ છે તો લોખંડ આપીએ, આપણી પાસે શ્રમ છે તો શ્રમ આપીએ, અને બધું ભેગું કરીને કરશું ને ત્યારે એ જે સમાજની ઇમારત બનશે ને એને કોઈના બાપની તાકાત નથી કે એને લૂણો કોઈ લગાડી શકે. બાપ કોઈની ઈર્ષા ન કરીએ, એક બનીએ, જે જે છે એને સ્વીકારીએ. ત્રીજી વાત, આપણને ખબર પડે કે માયાભાઈ આ સમાજ માટે ખોટું કરી રહ્યા છે, માયાભાઈની હું નજીક છું, તો હું માયાભાઈને તરત ફામે બોલાવી, વાડીએ બોલાવી, દુકાને બોલાવી અને સાઈડ ઉપર બોલાવી, અને અથવા તો માયાભાઈની ઘરે પાંચ જણાએ જઈ અને માયાભાઈને ડાયરેક્ટ કહેવું જોઈએ કે માયાભાઈ આ ન કરતા, માયાભાઈનો મેસેજ ન મુકાય મોબાઈલમાં. આ ડાપણ ડાયાઓને વિનંતી કરીને કહું કે સમાજમાં દરેક સમાજ હોય, આખો કેસર આંબો હોય તો એની અંદર તે બે ભડદા હોય જ તે, ન હોય બે સાંજ્યા ન નીકળે. હે તો કોક હોય અહીંયા બે સાંજ્યા હોય તો એ સાંજ્યાને હળુક દીને શેપી નાખવાનું હોય, એને હાઈલાઇટ ન કરવાનું, સાંજ્યાને હાઈલાઇટ ન કરવાના હોય. માયાભાઈ ન માને તો એથી પાંચ જણાને બોલાવી વિષય ફેરવી નાખવાનો કે હવે આપણે મળવાની જરૂર નથી, હવે આ પાંચ જણા એને મળશે, એને સાફ કરે, આવું નહીં કરવાનું. અને છતાં ન માને તો પછી એને સમાજમાંથી કેન્સલ કરવા પડે. સમાજ હોય તોય ભલે, ઉદ્ઘોષક શ્રી, અને શરીર હોય તોય ભલે, ત્રણ જ રીતે સારવાર થાય. ડૉક્ટરો બેઠા છે, કોઈ છે ડૉક્ટરો આમાં? ડૉક્ટરો છે કોઈ કે ઇનામ લઈને વૈયા? હા ડૉક્ટર, બેટા બેટા ઊભો થા દીકરા, બસ બે જા મારો દીકરો. એને તાળીઓ તો બહાર ભણીને આવ્યો છે ને ડૉક્ટર બન્યો. પછી ડૉક્ટર હોય તોય ભલે, ડૉક્ટર એટલે શરીરનું ધ્યાન રાખે અને આગેવાનો સમાજનું ધ્યાન રાખે. આ સમાજ હોય કે શરીર હોય અમરીશભાઈ, ત્રણ જ રીતે સારવાર થાય છે.
પહેલી સારવાર કે એને જે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે ટીકડીઓ આપો, એની અંદર જે રોગ છે એના કણોને દબી દે, એ માટે સારા કણ છે એ મજબૂત બને. એમ સમાજમાં નબળા કણ હોય એને સારા કણ એમ કહી દે ઘીરે બે છે ભાઈ, એને એને મોબાઈલમાં વાત તો કરવાની જ નહીં. હા, એને ચાર કણ એને કહી દે, ઓલું કણ જે ઊભું થવા ગયું છે એને આ ટીકડી ટેબ્લેટ આપવાની, બાટલા ચડાવવાના. એથી ન માને તો એ જે કાંઈ છે ગુમડું એને સાફ કરવું પડે. પેલા સારવાર, પછી સાફ, અને આ બે વિકલ્પમાં હરખું ઈ ગાંઠ હેઠી ન બેહે અને કેન્સરનું રૂપ લઈ લેશે. હવે કેન્સરની ગાંઠ થઈ જાય પછી શું કરવું પડે? એની સર્જરી કરવી પડે. સર્જરી ન કરો તો તમારું શરીર ખતમ થઈ જાય. એમ સમાજમાં એવી કેન્સરની ગાંઠ થવાની કોઈ કોશિશ કરતું હોય એને આપણે સર્જરી કરવું પડે અને એને સાઈડ કરવું પડે. એના નામનો દેકારો ન કરાય. ઓલામાં શરીર ખતમ થઈ જાય અને આમાં સમાજ ખતમ થઈ જાય જો આ ધ્યાન નહીં રાખીએ તો. અને આહિર સમાજ, ફરીવાર કહું, મારા માટે અઢારે વરણ છે, કોઈ મારે જ્ઞાતિવાદ હોય જ ન શકે. પણ હું સો ટકા કહું, જેમાં જન્મો છો એનું ગૌરવ લઉં છું નહીં. આ એક જ સમાજ એવો છે કે જેનો ભાગવતમાં ઉલ્લેખ મળે અને મહાભારતમાંથી લઈ અને રામચરિત્ર માનસ અને વેદમાં પણ જેનો એમ કહેવાય ઉલ્લેખ મળે, એવો કોઈ સમાજ હોય તો એ યદુવંશ સમાજ છે, યાદવ સમાજ છે, એ આહિર સમાજ છે. એને વિશ્લેષણો આગળ પાછળ લગાડવાની જરૂર નથી. એ સમાજમાં જન્મો છું એનું મને ગૌરવ છે. એટલે જ કહું કે આહિર શબ્દ એક જ એવો છે કે એમાં ચારે વરણ આવી જાય છે, એમાં શૂદ્ર પણ આવી જાય, વૈશ્ય પણ આવી જાય, અને કહેવાય ગયો બ્રાહ્મણત્વ પણ આવી જાય અને ક્ષત્રિય પણ આવી જાય. એ ઉગો મસ્તક હેઠું કરીને ઊભો રહે ત્યારે કોઈ યોગી બેઠો હોય એવો લાગે. અને જ્યારે દેવાયત બોદર તલવાર ચલાવે ત્યારે આનાથી બીજો કોઈ મોટો ક્ષત્રિય ન હોય. દુશ્મનના તો કટકા કરી શકાય બાપ, પણ ખાનદાની અને પોતાની ખુમારી અને આશરા ધર્મ સાચવવા માટે પેટના દીકરા ઉપર જ્યારે તલવાર ચલાવવી પડે, આનાથી મોટો ક્ષત્રિય આ દુનિયામાં કોઈ ન હોઈ શકે. ત્યારે ભગવાન કૃષ્ણ રાજી થતો હોય, એ ચારે ચાર ગુણો ધરાવનારો કોઈ સમાજ હોય એ આહિર સમાજ છે. અને એ સમાજમાં હું જન્મ્યો છું એનું મને સો ટકા ગૌરવ છે. એટલે અઢારે વરણની ભારતની સંસ્કૃતિની કરોડરજ્જુ બનવાનો કોઈને મોકો મળ્યો હોય તો એ આહિર સમાજ છે. આપણે કરોડરજ્જુના મણકા છીએ. આપણે નબળા પડીએ તો સમાજ નબળો પડે બાપ. તો કૃષ્ણ આપણી પર કાયમ આ શક્તિ વરહાવતા રહે, કાયમ આપણને આવી કૃપા દેતા રહે, આપણી અંદર તીર્થા જાય, બીજાનો બધાની સાથે પ્રેમથી જીવવાનો અને એકાબીજીને મદદ કરવાનો, એકાબીજીના દુઃખમાં ભાગ લેવાનો ભગવાન આપણને એવી શક્તિ આપે. કોઈ પર દુઃખ જ ના આપે, પણ છતાં ભેગા હશું ને તો એ દુઃખ દુઃખ નહીં લાગે, એ પણ ઉત્સવ થઈ જાય.
એટલે બધાને કરબદ્ધ પ્રાર્થના કરીને કે ખોટા મોબાઈલોમાં ન જાવું, ખોટા તત્વોને ન આવરવા. ફલાણાએ મને આપણા સમાજ વિશે આવું લખ્યું છે, એને જડબા તોડ જવાબ આપો, આવી કહેવાની કાંઈ જરૂર નથી. અને તમે કાંઈ એટલો બધો સમાજનો ઠેગો નથી રાખ્યો અને તમે કાંઈ સમાજ માટે એટલું બધું સમર્પિત નથી કર્યું. આ મેસેજ લખવાવાળા કોઈ સાથે વિવાદ ન કરે. હું આને જોઈ લઈશ, હું આને આમ કરી નાખીશ, એ મુદ્દા બંધ કરો. હું આને મદદ કરીશ, હું આહિર છું, હું કૃષ્ણના વંશનો છું, હું એના માટે કાંઈક ને કાંઈક મદદ કરીશ, એના દુઃખમાં ભાગ લઈશ. આવા વિચારો, સમર્પણના વિચારો આવવા મળે અને આપણી એકતા મજબૂત થાય, ગ્રુપો ન બને, એના માટે હું ખાસ પ્રાર્થના કરું છું. બાકી મને કોઈ લેના દેના નથી, જે કરો તે. મને જે દેખાણું, મને જે લાગ્યું એ મેં આપને સામે રજૂ કર્યું. અને આના વિશે કોઈ બીજું તો કોમેન્ટ ન જ કરે, પણ અખતરોય ન કરતા, ખોટો કોમેન્ટ ન. ભાવથી જીવતા ન આવડે એ આહિરનો દીકરો ન કહેવાય. બીજાના દુઃખમાં ભાગ લેતા ન આવડે આહિરનો દીકરો ન કહેવાય. જેને પોતાપણી ખુમારી ન હોય એ આહિરનો દીકરો ન કહેવાય. આહિરાત જાળવી રાખજો અને ભેગા થાજો રોજ બાપા, મહિને મહિને ભેગા થાઓ, ભેગા ભોજન કરો. અને એમાંય જે ભોજનના દાતાઓ જે બનવાનો મોકો મળે, શક્ય હોય તો આવતા વર્ષે મારા તરફથી ભોજનનું રાખજો, ભાષણ નહીં કરું તા તો આવતા વર્ષે થઈ જાય, ભાષણ કરાવી દે, તમે જોજો તો ખરા. અહીંયા આમ તો નાય તો એમ થોડા કાંઈ મારા સમાજના વડીલો મને ખબર છે કે માયો બોલે આપણા સમાજ હાટું ન બોલે, એવું રહેવા નહીં દે. તમને વિશ્વાસ છે ને? હે, તમને નાયત ઉપર વિશ્વાસ છે? તો વાત પૂરી થઈ ગઈ. વિશ્વાસ છે એ દ્વારકાધીશ છે, એટલે આપણો સમાજ છે એ દ્વારકાધીશ છે મારો બાપ. એટલે મને નથી લાગતું કે વરહ જવા દે, વરહ નહીં, આવતા મહિનાની સત્તર તારીખ પછી જે તારીખ કહેશો એ તારીખે હું આવી, એ તારીખે મારે ફાઇનલ જવાબ. તમે કહેતા છો તો હું ધૂણી, તમે કહેતા છો હું સમાધિ લે, તમે કહેતા છો તો હું તમાતે થાય, તમે કહેતા છો તમે બધા મને બબે ઢીકા મારજો ન ગમે તો, પણ એ આપણે આવતા મહિનામાં હું ઓસ્ટ્રેલિયા જઈ આવું, કારણ કે આજે અહીંયા છે, સવારમાં ભાઈ બધા ભગુડા પોગા એટલા પોગજો, અને સરળતા હોય તો બાપા ઉતાવળ કરીને નહીં. એટલે આવતીકાલે વીસ તારીખે ભગુડા, તમે ગૌરવ તો લ્યો યાર, છે ગુજરાતમાં આવું સ્ટેજ, આવો ધામ કે એટલું બધું કેવલ ને કેવલ એક જ ભગુડા ધામમાં મોગલનો પ્રતાપ એવો છે, આખું વિશ્વ આ વીસ તારીખના બારસ જે આવે ને આપણી વૈશાખી બારસને, એ આખા વિશ્વના માણસો વાટ જોતા હોય. અને એટલું નહીં, આ ભૂરિયાઓ મને એવોર્ડ દઈ ગયા ત્યાં આવીને, લંડનવાળા. મને ફોન આવ્યો, એ તો અલગ હતું આખું પ્રોગ્રામ, કે માયાભાઈ મને તો અંગ્રેજી બહુ આવડે. આમાં વિદ્યાર્થી કેટલા છે હાજર? વિદ્યાર્થી ભણતા હોય કોલેજ બોલેજ વાળા કોઈ પણ બધા વૈયા ગયા, ઠીક, એને મારા દીકરાનો ટેમ નથી કાંઈ.
ખરેખર હું ભણતો ને ત્યારે બહુ હોશિયાર હતો મેરાણભાઈ. મારા સાહેબ મને બહુ પ્રેમ કરતા, ક્લાસમાં મને ઊભો કરતા. હું કામ બધા જોઈએ કે ને, મારા અક્ષરો એટલા બધા એને ગમતા ને, દહ દહ વાર એકનો એક પાઠ લખાવતા. અને મારા શિક્ષકો એટલું બધું મારા શરીરનું ધ્યાન રખાવતા કે આ બીમાર ન પડવો જોઈએ, આનું શરીર ખડતલ રહેવું જોઈએ, એટલે મને ઉઠબેઠ કરાવતા. અને ચામડીના રોગ ન થાય, સૂર્યના કિરણો ઘટે નહીં, વિટામિન ઘટે નહીં, એટલે સનબાથ માટે મને તડકામાં ઊભો રાખતા. એટલે કહેવાનો મતલબ, એટલે લગભગ તો મેં કીધું એમ કે આવતા મહિના બધું થઈ જાય. એટલે ભગુડા બધા વીસ તારીખે, એકવીસ તારીખે પાછો મારો ડાઠા પ્રોગ્રામ છે, અને પાછો એકવીસ તારીખે રાતે જ તે બાર વાગ્યે પૂરું કરીને સીધું સવારમાં સાડા સાતની ઓસ્ટ્રેલિયાની ફ્લાઇટ છે, એટલે પાછો ઓસ્ટ્રેલિયા જાઉં છું. બાર તારીખે ઓસ્ટ્રેલિયાથી વયો આવી. બાર તારીખ પછીની કોઈ પણ તારીખ મને આપજો, કારણ કે અઠ્યાવીસ પહેલાં, અઠ્યાવીસમાં પછી પાછો અમેરિકા જાઉં છું. અને મને ચોમાસામાં અહીંયા નથી ફાવતું. હું કામ અહીંયા કોઈ માંડવા નાખે નહીં ને, અને પછી ભાઈ હા ભાઈ કહમાં તો રહેવું જોવે ને યાર. મરી ગયો કોરોના સુધી હો, કોરોના સુધી કંઈ ભેગું જ કર્યું નહીં મારા. એટલે કોરોનામાં બે વર્ષ કર્યો ને અમરીશભાઈ, તો મારો દીકરો કોઈને ફોન ન આવ્યો બોલો. નગર મેં કેટલાના મફત પ્રોગ્રામ કર્યા, બધા મારી ડાયરીમાં છે. ડીઝલના નથી લીધા, હારા હારા ના હો. એને એને નો વિચાર આવ્યો, બિચારે આપણા કોઈ દી લીધા નથી, તો હાલો અત્યારે બે વર્ષ એની દુકાન હાવ બંધ છે તો પૂછી તો ખરા. હા, એક એમ તો ત્રણ ચાર ના આવ્યા હતા ફોન. એક ભાઈ રણછોડભાઈ ભરવાડનો આવ્યો હતો, એ માણસને કોઈ દી મળ્યો નહોતો, હું ખાલી ફોનમાં મળતો. એનો ફોન આવ્યો હતો, માયાભાઈ મારે આવું પૂછાય નહીં બાપા, પણ મને તમારો ખાતા નંબર આપો ને. હે, મેં કીધું એક કામ કરો, હું એક ખાતા નંબર પછી તમને મોકલું, તમારી ઈચ્છા પૂરી કરજો, પણ હું કહું એટલી. પછી એવા ત્રણ ફોન આવ્યા, એટલે મને વિચાર આવ્યો કે આ લોકોને દેવા છે. એટલે સાહેબ એને એમાં લાખ રૂપિયા નખાવ્યા, બીજા બધા બે મિત્રોએ લાખ લાખ નાખ્યા, ત્રણ લાખ, અને બીજા અમે નાખ્યા. એમ કરી અને આપણા ભાવનગર જિલ્લા પૂરતું સાહેબ, ભાવનગર જિલ્લામાં વગાડવાવાળા ખાલી ગણ્યા ને એટલે સાહેબ ત્રણસો ને અઠ્યાવીસ થયા. એમાં રામાપીરના આખ્યાને આવી ગયા, ટોટલી બેન્જો, તબલા, મંજીરા એ બધું ગણ્યું, ત્રણસો ને અઠ્યાવીસ થયા. એ દિવાળીમાં એ બધાયના ખાતામાં સાહેબ બબે હજાર રૂપિયા ત્યારે એમાં લઈ નાખી દીધા હતા. એટલે કહેવાનો મતલબ કે આજે બીજા માટે કંઈક કરવું એ મોટી વાત છે. એટલે આ આખા સમાજ માટે છે. એ આટલા દિવસમાં તમે જ્યારે કહેશો ત્યારે નાત નક્કી કરે, સમાજ વડીલો નક્કી કરે, એ તારીખે હું ચોક્કસ આવી જાય. કારણ કે મને ખબર છે, હું એ હાટું લંબાવું છું ઘડીક ઘડીક કે જમણવાર ચાલુ થયું છે, બહેનો જમે છે, આ ભાઈઓ એ હાટું મારી આમાં બેહે તો ત્યાં ખોટે ગળદી ન થાય, મને આખ્યું નહીં હોય.
અને તમને એ મને નહીં ખબર મારે નવ વાગ્યે પ્રોગ્રામ છે, એ મને ત્યાં નહીં પોગવું હોય, પણ એક વ્યવસ્થા જળવાઈ રહે એ માટે હું ઘડીક બોલતો હતો. અત્યારે લગભગ બહેનોનું આખે આખું કાઉન્ટર પૂરું થવા આવ્યું છે, એટલે તમે ઘડીક બધાએ બેસજો. તમે બધાએ મને અહીંયા બોલવાનો મોકો આપ્યો અને અહીંથી કાંઈ મારા પ્રત્યે કાંઈ કહેવાનું હોય તો સાહેબ કોઈનો ફોન આવે તો આ વીડિયો મૂકી દેજો કે મારાથી જે કાંઈ બોલાણું છે એનો માયો આયર દિલથી માફી માગે છે. અસ્તુ, જય દ્વારકાધીશ. ભેગા રહેજો, એક રહેજો અને ભગવાન કૃષ્ણના સુદર્શન ચક્રના દાતા બનજો એવી આપ બધાને પ્રાર્થના કરી.